જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં કાળી ચૌદશનું મહાત્મ આ દિવસે સાંભળવામાં આવતી કથા તેમજ આ દિવસે એવા કયા ઉપાયો કરવાથી ઘરમાંથી રોગ દોષ બાધા સાથે કજ્યા કંકાસ દૂર થશે મિત્રો દિવાળીનો આગલો દિવસ એટલે કાળી ચૌદશ આ દિવસને રૂપ ચતુર્દર્શી અથવા તો નરક ચતુર્દર્શી પણ કહેવાય છે આ દિવસ એ મહાકાળી માતાના જન્મ દિવસ તરીકે ઉજવાય છે આથી જ આ દિવસને કાળી ચૌદશ કહેવાય છે એવું કહેવાય છે કે આ દિવસે જે કોઈ વ્યક્તિ સરસવના તેલનો લેપ કરી સ્નાન કરે છે તેના સગળા રોગ પાપ અને દુઃખો નષ્ટ થાય છે તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે પુરાણોમાં કહ્યું છે કે આ દિવસે સરસવના તેલનો લેપ કરવાથી સુંદરતા પ્રાપ્ત થાય છે કાળી ચૌદશને નરક ચતુર્દર્શી પણ કહેવામાં આવે છે આ દિવસે યમરાજને દીવો કરવામાં આવે છે જેને યમ દીપક કહેવાય છે એવું કહેવાય છે કે આ યમ દીપક કરવાથી ઘરના કોઈ પણ વ્યક્તિનું અકાળ મૃત્યુ નથી થતું મિત્રો કોઈ પણનું મૃત્યુ ક્યારે થવાનું છે તેની જાણકારી કોઈને નથી હોતી પરંતુ આ દિવસે યમ દીપક એટલે કે યમરાજા સમક્ષ દીપ પ્રગટાવી તેને દીપ દાન કરી પ્રાર્થના કરવામાં આવે છે કે હે યમ રાજા મારા ઘર પરિવારને ક્યારેય કોઈને પણ અકાળ મૃત્યુ ન થાય તેવી પ્રાર્થના કરાય છે આ દીપને યમદીપ કહેવાય છે આ રીતે આજના દિવસે યમદીપ દાન કરવામાં આવે છે ઘણી જગ્યાએ ધનતેરસના દિવસે પણ યમદીપ દાન કરાય છે આજના દિવસે ઘરનો કલેહ કકળાટ અને નકારાત્મક શક્તિના વિસર્જન માટે અડદના વડા બનાવી ચાર રસ્તે વિસર્જન કરવાની લૌકિક પરંપરા છે આ પરંપરા ગુજરાતમાં હજી પણ જળવાયેલી છે આ દિવસે આત્મશક્તિ માટે દુષ્ટ તત્વોની રક્ષા માટે અને આત્મવિશ્વાસની વૃદ્ધિ માટે મંત્ર જાપ અને તંત્ર મંત્રની સાધના કરવામાં આવે છે આ રાત્રિને સિદ્ધિદાયીની રાત્રિ પણ કહેવાય છે એવું કહેવાય છે કે આ રાત્રિએ જે કાંઈ તંત્ર મંત્ર કે જપ કરો તે સિદ્ધ થઈ જાય છે આ દિવસે હનુમાનજીની પણ સાધના કરવામાં આવે છે હનુમાન મંદિરે જઈ તેલ સિંદુર અડદના સાત કે નવ દાણા ચડાવી શ્રીફળ વધેરી પ્રાર્થના કરાય છે કે હે હનુમાનજી મારા ઘરની તમામ બુરી શક્તિ બુરી નજર રોગ દોષને હરી લેજો તેનો નાશ કરજો આવતું વર્ષ મારા ઘર અને પરિવાર માટે શુભ અને સુખદાયી નીવડે તેવી પ્રાર્થના કરી તલના તેલનો દીવો કરી અડદના વડા ધરાવી જ્યાં ચાર રસ્તા પડતા હોય ત્યાં પાણીથી કુંડાળું કરી આ વડા ત્યાં મૂકી દેવામાં આવે છે આ પૂજા વિધિ કરવાથી ઘરનો કલે કંકાશ કજ્યો રોગ દ્રોષ બાધા બધું દૂર થાય છે આખું વર્ષ ઘરમાં સુખ શાંતિ બની રહે છે આ દિવસે મહાકાળીનું પણ પૂજન કરવામાં આવે છે જેથી ઘરની નકારાત્મક શક્તિ નષ્ટ થઈ ઘરમાં સકારાત્મક શક્તિનો વાસ થાય છે આ દિવસે શનિ દેવતાની પણ પૂજા કરવામાં આવે છે જેથી શનિ ગ્રહ દોષ દૂર થઈ વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ આપે છે આ દિવસે સુંદરકાંડ હનુમાન ચાલીસા હનુમાન કવચ નવકાર મંત્ર વગેરેના પાઠ સાધના કરવાથી દરેક ગ્રહદોષ બાધામાંથી મુક્તિ મળે છે આ દિવસને રૂપ ચૌદશ પણ કહેવાય છે આ દિવસે સ્ત્રીઓ શરીરે ઉપટનનો લેપ કરી સ્નાન કરે છે જેથી શરીરની સુંદરતામાં ઓર વધારો થાય છે તેમજ રાત્રે સૂતી વખતે તેમજ ઘરે દીવાથી બનાવેલી મેષ આંખમાં આંજે છે સાથે બાળકોને પણ આંખમાં આંજે છે એવી માન્યતા છે કે આમ કરવાથી કોઈની બુરી નજર નથી લાગતી આમ શરીરે તલનું તેલ ચોળી ઉપટન લગાવી સ્નાન કરી શરીરની સુંદરતામાં વધારો કરે છે અને દીર્ધાયુષ પ્રાપ્તિ થાય છે આથી આ દિવસને રૂપ રૂપચતુર્દર્શી પણ કહેવાય છે એવું કહેવાય છે કે આ દિવસે શ્રી હનુમાન શનિદેવ મહાકાલીની પૂજા કરવાથી ઘર પર કોઈની બુરી નજર લાગી હોય ઘરના સભ્ય પર કોઈની બુરી નજર લાગી હોય તો તે દૂર થાય છે ઘરમાં ગ્રહદોષ બાધા આદિ શાંત થઈ તેનું નિરાકરણ આવે છે આ દિવસે પૂજામાં જે વડાનો પ્રસાદ શ્રી હનુમાન મંદિરે ચડાવ્યો હોય તે ઘરમાં નથી લવાતો અને ખવાતો પણ નથી તેને ચાર રસ્તાએ મૂકી દેવામાં આવે છે આ દિવસે કકળાટ કાઢવા વર્ષ દરમિયાન વપરાયેલું ઝાડું પાણીનું માટલું વગેરે કાળી ચૌદશની રાત્રે પોતાનો ઘરનો કકળાટ કાઢવા માટે ચાર રસ્તાએ મૂકી દેવામાં આવે છે તેની જગ્યાએ નવું ઝાડું અને નવું માટલું ખરીદીને મૂકે છે ઘર તથા પરિવારનું રક્ષણ થાય તે હેતુથી આ વિધિ કરવામાં આવે છે આ દિવસે યમદેવતાની પણ પૂજા કરાય છે માટીના કોડિયામાં કે પછી ઘઉના લોટના કોડિયામાં આડી વાટની ચાર શેર મૂકી તેમાં તલનું તેલ પૂરી યમરાજાને યાદ કરી દીપ પ્રગટાવી આ દીપ ઘરના મુખ્ય દ્વાર પર દક્ષિણ દિશામાં મૂકવામાં આવે છે આમ કરવાથી ઘર પરિવારના સભ્યોને અકાળ મૃત્યુનો ભય રહેતો નથી આ રીતે ઘરની સુખ શાંતિ દોષ બાધા નિવારણ અને કોઈની બુરી નજરથી બચવા કાળી ચૌદસના દિવસે શ્રી હનુમાન શનિદેવ મહાકાળી અને પૂજા કરવામાં આવે છે તો મિત્રો આ હતી કાળી મહાત્મા અને પૂજન વિધિ હવે સાંભળશું કાળી ચૌદશ સાથે જોડાયેલી એક પૌરાણિક કથા આ કથા નરકાસુર નામના રાક્ષસ સાથે જોડાયેલી છે આથી આ દિવસને નરક ચતુર્દશી કહેવાય છે નરકાસુર એક રાક્ષસ હતો જે ભૂદેવીનો પુત્ર હતો તેણે કઠોર તપ કરી બ્રહ્માજી પાસે અનેક વરદાન મેળવ્યા જે પોતાની શક્તિનો દુરુપયોગ કરી દેવતાઓ ઋષિઓ અને માનવો આદિ સૌ પર અત્યાચાર કરતો તેણે અનેક સ્ત્રીઓને બંધી બનાવી હતી તેના ત્રાસમાંથી મુક્તિ મેળવવા બધા દેવોએ ભગવાન શ્રીકૃષ્ણને વિનંતી કરી કે તે નરકાસુરનો અંત કરે નરકાસુરે સોળ હજાર કન્યાઓને બંધક બનાવીને રાખી હતી ભગવાન શ્રીકૃષ્ણે નરકાસુરનો સંહાર કરી આ દિવસે સોળ હજાર કન્યાઓને એ નરકાસુરના બંધનમાંથી મુક્ત કર્યો જેમાં શ્રીકૃષ્ણની પટરાણી સત્યભામાએ તેમને પૂરો સહયોગ આપ્યો હતો રાક્ષસના બંધનમાંથી મુક્ત થયેલી સોળ હજાર કન્યાઓએ ભગવાન શ્રી કૃષ્ણને આરાધના કરી આજીજી કરી કે હે પ્રભુ સમાજ અમારો સ્વીકાર નહીં કરે અને અમને બદનામ કરશે અમારું અપમાન કરશે હવે અમે ક્યાં જઈશું તમે કોઈ ઉપાય બતાવો આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણએ સત્યભામાની મંજૂરીથી આ સોળ હજાર કન્યાનું પાણી ગ્રહણ કરી તેમને પોતાની પટરાણી બનાવી તેમનું માન સન્માન પાછું આપ્યું આથી આ દિવસે ભગવાન કૃષ્ણની પણ પૂજા કરાય છે આ રીતે ઘરમાંથી કલે કકાશ દૂર કરવા ગ્રહ બાધા દોષ પીડા શાંત કરવા તેમજ શરીરની સુંદરતા વધારવા અને અકાળ ભયમાંથી મુક્તિ મેળવવા આ દિવસે વિધિ વિધાનથી પૂરી શ્રદ્ધાથી પૂજા અર્ચના કરાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં કાળી ચૌદશનું મહાત્મ તેની પૂજન વિધિ તેમજ એવા કયા ઉપાયો કરવાથી ઘરનો કલેહ કંકાશ તેમજ કષ્ટ બાધા નિવારણ દૂર થાય તેમજ આ દિવસે સાંભળવામાં આવતી કથા જેની સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય કાલીમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ